Surat શહેરમાં આવેલ kamrej તાલુકાને surat મહાનગરપાલિકામાં ભેળવવા માટે તાલુકા પક્ષ વિપક્ષ નેતા જે.ડી. કથીરિયાની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. kamrej તાલુકા પક્ષ વિપક્ષ નેતા જે.ડી. કથીરિયાની આગેવાનીમાં કામરેજના ગ્રામ્ય પંચાયતની હદમાં આવેલ વિવિધ સોસાયટીઓના પ્રમુખશ્રીઓ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં રહીશોએ આજે અઠવાલાઇન સ્થિત surat કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. આ મુદ્દે તાલુકા પક્ષ વિપક્ષ નેતા જે.ડી. કથીરિયાએ જણાવ્યું હતું કે અમે કામરેજના વિવિધ વિસ્તારોમાં વસવાટ કરીએ છીએ. છેલ્લા 10 વર્ષમાં કામરેજના ગ્રામ્ય પંચાયતની વસ્તી 3 લાખથી વધુ થઈ ગઈ છે, પરંતુ તે પ્રમાણે નગર આયોજન કરવામાં આવેલ નથી, જેનાથી સમગ્ર kamrej ગ્રામ પંચાયત વિસ્તારમાં રોડ અને રસ્તાની સમસ્યા પુષ્કળ પ્રમાણમાં છે. મોટાભાગના રોડ રસ્તાઓની હાલત ખૂબ જ દયનીય છે. શાસકોને અવારનવાર જાણ કરવા આવી છતાં તેમના પેટનું પાણી હલતું નથી. પીવાના પાણી અને ગટરની સમસ્યા બાબતે જે.ડી. કથીરિયાએ કહ્યું કે kamrej ગ્રામ પંચાયત વિસ્તારમાં તમામ સોસાયટીઓમાં બોરવેલ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પાણી ક્ષારયુક્ત છે તેમજ ખરાબ ક્વોલિટીનું હોવાથી લોકોને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થાય છે. ગટર વ્યવસ્થા માટે ગ્રામ્ય પંચાયત અને સુડા દ્વારા ભૂતકાળમાં વસ્તીને ધ્યાનમાં લીધા વગર આડેધડ રીતે ગટર લાઇન નાખવાથી ખૂબ ખરાબ હાલત સમગ્ર kamrej વિસ્તારની થઈ ગઈ છે. આ સાથે kamrej વિસ્તારમાં રખડતા ઢોરની પણ સમસ્યા છે. કોઈપણ સમયે જાહેર રોડ ઉપર રખડતા ઢોરની ફાઇટ શરૂ થઈ જવાથી વાહન ચાલકો અને અકસ્માતની ઘટનાઓ બને છે. ઘણી ઘટનાઓમાં જીવ ગુમાવવાના પર વારા આવ્યા છે. સાથે સાથે આડેધડ પાર્કિંગ, આ સાથે અસામાજિક તત્વોના અડ્ડાઓ, કાયદા અને વ્યવસ્થાની ખરાબ સ્થિતિના કારણે સામાન્ય નાગરિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ તમામ સમસ્યાઓ માટે પ્રાથમિક સુવિધાઓનો લાભ મળે તે માટે કલેક્ટરને મુખ્ય અને એકમાત્ર માંગણી કરી આ વિસ્તારને surat મહાનગરપાલિકામાં તાત્કાલિક અસરથી ભેરવવામાં આવે તેમજ આ વિસ્તારમાં ટીપી સ્કીમો ખોલી સમગ્ર વિસ્તારની સમસ્યાઓથી મુક્ત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
આપનો પરિચય?
મારું નામ સતીશકુમાર પ્રજાપતિ છે. kamrej વિસ્તારમાં રહું છું અને kamrej વિસ્તારનો એક જાગૃત નાગરિક છું અને એક સોસાયટીના કમિટીના મેમ્બર તરીકે અહીંયા હાજર થયો છું.
સતીશભાઈ, શું રજૂઆત અને શું માંગો છો તમારી?
અમારી મુખ્ય માંગણી એવી છે કે kamrej વિસ્તાર 3 લાખની વસ્તી છે અને હજુ પણ ગ્રામ પંચાયતની અંદર છે. ગ્રામ પંચાયત 3 લાખની વસ્તીને કોઈ પણ પ્રાથમિક સુવિધા આપવા માટે સક્ષમ નથી, એટલે અમારા વિસ્તારને મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે, કારણ કે surat મહાનગરપાલિકાના હદ વિસ્તારને અડીને અમારો વિસ્તાર આવેલો છે.
કઈ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે કામરેજને?
kamrej વિસ્તારની વસ્તી 3 લાખની છે અને સુવિધા 10,000ની વસ્તીને મળતી હોય એટલી જ સુવિધા મળે છે. કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા નથી. એક પણ જગ્યાએ ગટર લાઇનનું વ્યવસ્થિત આયોજન નથી થયું, એટલે જાહેર માર્ગો ઉપર ગટરો ઉભરાય છે, સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે. એક પણ રોડ રસ્તા સારા નથી, બધા રોડ રસ્તા તૂટી ગયેલા છે. ગ્રામ પંચાયત હસ્તકના જેટલા રોડ રસ્તા છે એ બધા રસ્તા ઉપર ગેરકાયદેસર બાંધકામ અને દબાણ થવાથી એ રસ્તા તદ્દન બંધ હાલતમાં છે. આરએનબી હસ્તકના જેટલા રોડ રસ્તા છે એ રસ્તા તૂટેલા છે, એની ઉપર સ્ટ્રીટ લાઇટની કોઈ વ્યવસ્થા થઈ નથી, કારણ કે આરએનબી એવું કહે છે કે અમારામાં સ્ટ્રીટ લાઇટ આવતી નથી અને ગ્રામ પંચાયત એ સુવિધા આપવા માટે સક્ષમ નથી. આ સિવાય પીવાના પાણીની સમસ્યા છે, રખડતા ઢોરની સમસ્યા છે અને લોકોને જાહેર પરિવહનનો અભાવ સ્પષ્ટપણે દેખાય છે.